શ્રી રામકૃષ્ણ પરમહંસને ગુરુ તરીકે સ્વીકાર્યા બાદ સ્વામી વિવેકાનંદ તેમને આશ્રયે રહ્યા. તમણે એક દિવસ શ્રી રામકૃષ્ણજીને પ્રશ્નો પૂછ્યા. ચાલો તેમની વચ્ચેના આ જ્ઞાનપૂર્ણ સંવાદને વાંચીએ. આ પ્રશ્નો જિજ્ઞાસુ માણસોને રોજિંદા જીવન દરમિયાન થતા સામાન્ય પ્રશ્નો છે, જેનો આધ્યાત્મિક સાચા જવાબ શ્રી રામકૃષ્ણ પરમહંસે નીચે પ્રમાણે આપેલ છે. એક. વિવેકાનંદ: ગુરુદેવ, લોકોની એવી કઈ વાત છે કે જેનાથી આપને નવાઈ લાગે છે? શ્રી રામકૃષ્ણ પરમહંસ: મને નવાઈ એ વાતની લાગે છે કે જ્યારે લોકો દુઃખી હોય છે ત્યારે અથવા મુસીબતમાં હોય છે ત્યારે ભગવાનને કહે છે કે, હે પ્રભુ, તેં મને જ કેમ દુઃખ કે મુસીબત આપી? અને જ્યારે તેઓ એશોઆરામ અનુભવતા હોય કે સુખી કે ખુશીની અવસ્થામાં હોય ત્યારે વિચારતા પણ નથી કે મને જ કેમ પ્રભુએ આ સુખ આપ્યું, અર્થાત પ્રભુને યાદ પણ નથી કરતા. બે. વિવેકાનંદ: ગુરુદેવ, સારા માણસોને દુઃખ કેમ પડે છે? પરમહંસ: હીરાને કાપી છાંટીને પહેલ પાડવામાં માંગ આવે છે ત્યારે જ તે ચમકે છે. સોનાને બરાબર ગરમી આપ્યા પછી જ તે શુદ્ધ થાય છે. તેમ જ સારા માણસો દુઃખ નથી ભોગવતા પણ એક પ્રક્રિયામાંથી કે પરીક્ષામાંથી પસાર થાય છે, ત્યારે તેના અનુભવોથી તેમનું જીવન બગડવાને બદલે સારું થાય છે. ત્રણ. વિવેકાનંદ: શું આવો દુઃખનો અનુભવ જરૂરી છે? પરમહંસ: જરૂર, તે જરૂરી છે, કેમ કે અનુભવ એક કઠોર શિક્ષક છે, જે દુઃખી કર્યા પછી પણ કંઈક શીખવે છે. છ. વિવેકાનંદ: ગુરુદેવ, સફળતા સાચા માર્ગ પર ચાલવા કરતાં વધુ કષ્ટદાયક છે. પરમહંસ: સફળતા અને અસફળતા બીજાઓ દ્વારા નક્કી કરાય છે, જ્યારે ગમે તે અવસ્થામાં સંતોષ તમે પોતે જાળવી શકો છો. પાંચ. વિવેકાનંદ: કઠિન સમયમાં કોઈ પોતાનો ઉત્સાહ કેવી રીતે ટકાવી શકે? પરમહંસ: આવા સમયે ધ્યાન રાખવું કે તમે કેટલું ચાલ્યા છો, અર્થાત આગળ વધ્યા છો, નહીં કે તમારે કેટલું ચાલવાનું બાકી છે. એટલે કે જે મેળવ્યું છે તેનું ધ્યાન રાખો, જે ગુમાવ્યું છે તેનું ચિક્કાર ન કરો, તેને ભૂલતાં શીખો. છ. વિવેકાનંદ: ગુરુદેવ, મને ક્યારેક લાગે છે કે મારી પ્રાર્થનાઓ નિષ્ફળ જાય છે. હું શું કરું? પરમહંસ: કોઈપણ પ્રાર્થના ક્યારેય બેકાર જતી નથી. પોતાની પ્રભુ પ્રત્યેની કે ઈષ્ટદેવ પ્રત્યેની આસ્થા જાળવી રાખો. ડરને દૂર રાખો. જીવન એક રહસ્ય છે, તે રહસ્ય તમારે શોધવાનું છે. જીવનને સમસ્યા તરીકે ન જોવું કે જેનો તમારે ઉકેલ લાવવાનો છે. મારો વિશ્વાસ રાખો કે જ્યારે તમે કેવી રીતે જીવવું તે જાણી લેશો, તો જીવન સાચે જ તમને ખૂબ આશ્ચર્યજનક લાગશે. સાત. વિવેકાનંદ: ગુરુદેવ, સમસ્યાઓથી ઘેરાયેલા રહેવાને કારણે આપણે જાણી નથી શકતા કે આપણે ક્યાં જઈ રહ્યા છીએ.
પરમહંસ: જો તમે તમારી બહાર ઝાંકશો તો ખબર નહીં પડે કે તમે ક્યાં જઈ રહ્યા છો, પણ જો તમે અંદર ઝાંકશો તો અને આત્માને જાણવા પ્રયત્ન કરશો તો તમારી આંખો તમને દ્રષ્ટિ આપશે અને હૃદય માર્ગ બતાવશે. આઠ. વિવેકાનંદ: ગુરુદેવ, જીવન આટલું જટિલ કેમ છે? પરમહંસ: જીવનનું વિશ્લેષણ ન કરવું જોઈએ. તેમ કરવા જતાં તે આપણને જટિલ લાગે છે. જીવનને માત્ર જીવો, ત્યારે તમે ખુશ રહી શકશો. નવ. વિવેકાનંદ: તો પછી આપણે હંમેશા દુઃખી કેમ રહીએ છીએ? પરમહંસ: પરેશાન થવું એ તમે આદત બનાવી દીધી છે, તેથી તમે ખુશ નથી રહી શકતા. દસ. વિવેકાનંદ: ગુરુદેવ, સમય મેળવી શકતો નથી. મારું જીવન વ્યસ્તતાથી ભરેલું થઈ ગયું છે. શું કરવું? પરમહંસ: ગતિવિધિઓ તને ઘેરે છે, પરંતુ ઉત્પાદકતા આઝાદ કરે છે, એટલે કે પ્રગતિશીલ રહેવું. અગિયાર. વિવેકાનંદ: મારા જીવનમાં સર્વોત્તમ કેવી રીતે પ્રાપ્ત કરી શકો? પરમહંસ: કોઈપણ જાતના પસ્તાવા વિના પોતાના ભૂતકાળનો સામનો કરો, પૂરા વિશ્વાસ સાથે પોતાનો વર્તમાન સંભાળો અને પૂરી નિડરતા સાથે ભવિષ્યની તૈયારી કરો, ત્યારે તમે શ્રેષ્ઠની પ્રાપ્તિ કરી શકો.